યાત્રાધામ વીરપુર ગામના સરિયામતી નદી પરના થોરાળા ડેમમાં પ્રદૂષિત પાણીના ટેન્કર અથવા કોઈ કેમિકલ યુક્ત પદાર્થ નાખી જતા ગ્રામ લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, જેને લઈને ગામ લોકો અને ખેડૂતોમાં રોષ ફેલાયો છે અને કડક પગલાં લેવાની માંગ ઉઠી છે. જેતપુર વીરપુર પંથકમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. જેતપુરની ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડ્યાની ઘટનાઓ છાશવારે સામે આવે છે, ત્યારે હવે પ્રદૂષણ માફિયાઓએ યાત્રાધામ વીરપુર પાસેના નાની સિંચાઈ યોજનાના સરિયામતી નદી પરના થોરાળા ડેમને પણ કેમિકલયુક્ત પાણીથી બાકાત નથી રાખ્યું, જેના પગલે ખેડૂતો તેમજ ગામ લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
મારું નામ રમેશભાઈ ગાંડુભાઈ સરવૈયા. હાલ વીરપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હું મારો કારોબાર સંભાળું છું અને અમારી જે નાની સિંચાઈ યોજના જે સરિયામતી ડેમ તરીકે, થોરાળાની ડેમ અને સરિયામતી ડેમ તરીકે ઓળખાય છે, એ ડેમની અંદર કોઈ આવારા તત્વો પોતાની કમાણી કરવા માટે અને આવો ઝેરી કેમિકલ જે અંદર છોડે છે આની અંદર, એવું લગભગ ઘણા વર્ષોથી આ ચાલે છે. અમે વારંવાર રજૂઆત પણ કરેલી છે, ભૂતકાળમાં પણ રજૂઆત કરી છે, પણ અત્યાર સુધી એનું પરિણામ શૂન્ય આવ્યું છે. એટલે સરકારશ્રીને, કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને તમામને અમારી વિનંતી છે કે આની અંદરથી સિંચાઈનું પાણી તો જાય જ છે, પણ લોકોના પીવા માટે થોરાળા, પીઠડિયા, વીરપુર આ જલારામ બાપાની પવિત્ર ભૂમિ છે, ત્યાં યાત્રાળુ દેશ વિદેશથી આવે છે, આ પાણી પમ્પિંગ થઈને ત્યાં જાય છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે. તો લોકોનું આરોગ્યની ધ્યાન રાખે અને લોકોને સારું પાણી મળે એના માટેની અમારી વિનંતી છે કે તાત્કાલિક પગલાં લઈ અને કાર્યવાહી કરવા વિનંતી.
આ ઘટનાને લઈને વીરપુર ગામના ખેડૂતોમાં તેમજ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે વીરપુર અને પીઠડિયા ગામને પીવાનું પાણી પૂરું પાડતા અને ગામના જીવાદોરી સમાન એવા સરિયામતી નદીનો થોરાળા ડેમમાં કોઈ અજાણ્યા શખ્સો દ્વારા પ્રદૂષિત પાણીનું ટેન્કર નાખીને અથવા તો કોઈ કેમિકલ પદાર્થ નાખીને ડેમને પ્રદૂષિત કરી નાખવામાં આવ્યું છે.
જગદીશભાઈ પટેલ, વીરપુર ગામ, હરિયામતી ડેમ નાની સિંચાઈ યોજનાની અંદર ઝેરી કેમિકલવાળું પાણી ઠલવી જાય છે અવારા તત્વો. ઘણા વર્ષથી આ પ્રવૃત્તિ ગેરકાયદેસર ચાલે છે. તો આને તાત્કાલિક અસરથી સરકારશ્રીને નમ્ર વિનંતી, મુખ્યમંત્રી સાહેબને, કે આ બંધ કરાવે અને તાત્કાલિક કડકમાં કડક સજા કરે. આજુબાજુના ખેડૂતને બધાની જમીન એકદમ ખરાબ થઈ જાય છે, પશુને નુકસાન થાય છે, ફોડલા થઈ જાય છે પાણીમાં પડે તો.
ખેતીને શું નુકસાન જાય છે?
બોલો, ખેતીની જમીન બગડી જાય ને, ઊભા પાક સુકાઈ જાય.
ઊભા પાક.
વીરપુર ગામની જીવાદોરી સમાન સરિયામતી ડેમમાંથી વીરપુર, પીઠડિયા તેમજ થોરાળા ગામના અંદાજિત 20,000 જેટલા નાગરિકોને પીવાનું પાણી પૂરું પાડે છે. તેમજ વીરપુર સહિત 4થી 5 ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થાય છે. ડેમ પ્રદૂષિત થતા ખેડૂતોના વાવેલા પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. વીરપુર અને આસપાસના વિસ્તારમાં થઈ રહેલા પાણી પ્રદૂષણને લઈને સિંચાઈ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
સિંચાઈ પંચાયત પેટા વિભાગ ગોંડલથી આ ડેમ છે, સરિયામતી ડેમ, એ અત્રેની કચેરી હસ્તકનો જ છે. અને ગઈકાલે સાંજે 5 વાગ્યાની આજુબાજુ અહીંથી ગામ લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા ડેમમાં કોઈ દૂષિત પાણી ઠલવી ગયેલું છે. જે બાબતે અત્યારે સ્થળ વિઝિટ કરી, બે જગ્યાએ જોયું, પણ ત્યાં આ ગઈ રાતનો વરસાદ વધારે હતો, જેના કારણે પાણી વધારે આવી ગયું, એટલે આ કેમિકલવાળું પાણી જતું રહ્યું હતું. આ એક જગ્યા ત્રીજી જગ્યા છે જ્યાં અમને આ જોવા મળ્યું છે, જેનું આમ કાચું સેમ્પલ લીધેલું છે. અને અત્યારે હાલ પૂરતું પોલીસ ફરિયાદ અને જીપીસીબીને જાણ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અવારનવાર પ્રદૂષણ માફિયાઓ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, ત્યારે Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા અવારનવાર ચેકિંગ કરવામાં આવે છે અને પાણીના સેમ્પલ પણ લઈ જાય છે, પરંતુ આજ દિન સુધી આ પાણી સેમ્પલનો રિપોર્ટ આવ્યો નથી. જીપીસીબીના અધિકારીઓને જાણ હોવા છતાં પણ પ્રદૂષણ માફિયાઓ સતત પાણી પ્રદૂષણ કરતા રહે છે તેવા આક્ષેપો સાથે વીરપુર ગામના સરપંચે અગાઉ પણ પ્રદૂષણ વિભાગને લેખિતમાં ફરિયાદ કરી હતી.